અમરેલી જિલ્લા પોલીસ દ્વારા હિસ્ટ્રી શીટર તથા પ્રોહિબિશન બુટલેગરના ગેરકાયદેસર દબાણો હટાવ્યા. પૂના રામભાઈ જોગસવા. અમરેલીમાં હિસ્ટ્રી શીટર પૂના રામભાઈ જોગસવા, જેના વિરુદ્ધ કુલ 6 ગુનાઓ નોંધાયેલ હોવાથી જેનું ગેરકાયદેસર સરકારી જમીન પર બનાવેલ તબેલા તથા શેડનું વહીવટી તંત્ર દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે દબાણ દૂર કરવામાં આવ્યું હતું. ધર્મેશ મનુભાઈ વાળા તથા જીતુ લખુભાઈ ખાખડિયાએ ગેરકાયદેસર સરકારી જમીન પર દબાણ કરી બનાવેલ મિલકતનું વહીવટી તંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે દબાણ દૂર કરવામાં આવ્યું હતું. રિપોર્ટર સંજય વાઘેલા, અમરેલી.
આજ રોજ અમરેલી સિટી વિસ્તારમાં જે પણ અસામાજિક તત્વો દ્વારા સરકારી જગ્યા પર દબાણ કરવામાં આવેલ છે, તેમનું ડિમોલિશનની કામગીરી સવારે 7 વાગ્યાથી હાથ ધરવામાં આવી છે. ઇન્ચાર્જ મામલતદાર શ્રીની હાજરીમાં સાથે જ નગરપાલિકા સ્ટાફ અને જીબીનો સ્ટાફને જોડે રાખી, પૂરતો પોલીસ બંદોબસ્ત રાખી દબાણ દૂર કરવામાં આવી રહ્યું છે. કુકાવાવ રોડ પર ગુનાભાઈ જોગસવા દ્વારા ઇલીગલ તબેલો સરકારી જગ્યામાં બાંધવામાં આવેલ, સાથે જ રોકડિયાપરામાં રહેતા જીતુભાઈ ખાખડિયા અને ધર્મેશવાળા દ્વારા દુકાન અને મકાનો સરકારી જગ્યામાં બાંધેલ, જેની કોઈપણ પ્રકારની મંજૂરી હોય નહીં અને સરકારી જગ્યામાં દબાણ કરેલ હોય, હાલમાં વહીવટીતંત્ર દ્વારા તે દૂર કરવામાં આવી રહ્યું છે. અસામાજિક તત્વો અમરેલી જિલ્લામાં જે પણ લોકો દ્વારા કૃત્ય કરવામાં આવતા હોય છે અને એમના વિરુદ્ધ ગુના દાખલ થતા હોય છે, તો તેને ખૂબ જ એક કડક સંદેશ સ્વરૂપે આ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. અને ભવિષ્યમાં પણ જે પણ લોકો આવું ઇલીગલ કૃત્ય કરતા હશે, ગુનાખોરી પ્રવૃત્તિ આચરતા હશે, તેમના વિરુદ્ધ કડકાઈથી કામગીરી કરવામાં આવશે.